Anand જિલ્લાના ખંભાત શહેર માદળા તળાવ પાસે આવેલ આધ્યાત્મિક હોલ ખાતે ગતરોજ કમલેશ વાઘેલા ગ્રુપ દ્વારા ખંભાત તાલુકાના અનુસૂચિત જાતિ તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમારંભના અધ્યક્ષ સ્થાને શ્રી પ્રદીપભાઈ પરમાર, પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર તેમજ ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, યુવક અને યુવક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રમત વિભાગ, રાજ્યકક્ષા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી સમાજના તેજસ્વી તારલાઓનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજ તેમજ શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. તેજસ્વી તારલાઓની સાથે સમાજ માટે વર્ષોથી સમાજલક્ષી કામગીરી કરનાર વડીલોનું પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખંભાત શહેર ભાજપ પ્રમુખ શ્રી તપનભાઈ શુક્લ, કલ્પેશભાઈ પંડિત, દિનેશભાઈ મહિડા સહિત શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે કમલેશભાઈ વાઘેલા સહિત યુવાનો અને તેમના ગ્રુપે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
1.5 કલાક સુધી ઉપદેશ આપ્યો, ભગવાનની વાતો કરી, પણ બિચારો ગરીબ ભૂખ્યો, 5 દિવસથી ભૂખ્યો, ઉપદેશ એને અસર થાય નહીં. ભગવાન બુદ્ધ પાસે ગયા અને ભગવાન બુદ્ધે પરિસ્થિતિને સમજી એને પહેલા ભોજન કરાયું. ભોજન કરાયા બાદ એનામાં શક્તિ આવી અને જે ઉપદેશની વાતો કરી હતી એ વાતો એને સમજણ પડી.
ખૂબ જાગૃત, જેમના સમયમાં રાત દિવસ એક કરીને સમાજની તમામ યોજનાઓને સમાજના સેવાના માનવી સુધી પહોંચાડવાની જેને જહેમત ઉઠાવી હતી, એવા કાર્યદક્ષ આપણા સૌના ભાઈ પ્રદીપભાઈ.
લોકોને વિનંતી કરીને એના ફાળથી, તમારા મહેનતથી એક લાઇબ્રેરી બનશે તો મને ચોક્કસ વિશ્વાસ છે કે ઘરે ઘરે બાબા સાહેબ આંબેડકર પેદા થશે અને સમાજનો.
ચોક્કસ ઉત્થાન થશે. આપ સૌનો આભાર. ફરી એકવાર આભાર માનું છું. જય ભીમ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કમલેશભાઈ, આજરોજ તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
આજરોજ તેજસ્વી તારલા અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ 10મા અને 12મામાં પાસ થયા છે તેમનું સન્માન, સાથે સાથે સમાજની અંદર જે સમાજ સેવા કરી ગયેલા છે એવા વડીલોને પણ આજે બોલાવી એમનું સન્માન કરવાના છે. આજરોજ ગુજરાત રાજ્યના માજી કેબિનેટ મંત્રી પ્રદીપભાઈ પરમાર અને માજી રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબના અધ્યક્ષસ્થાને અહીંયા આગળ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
રોજ ખંભાત ખાતે તેજસ્વી તારલાઓનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કમલેશ વાઘેલા ગ્રુપ દ્વારા, શું કહેવા માંગો છો આપ?
આજે ખંભાતની અંદર અમારા મિત્ર, સમાજના આગેવાન કાર્યકર્તા કમલેશભાઈના ગ્રુપ મારફત તેજસ્વી તારલાઓનું સન્માન અને વડીલ વંદનાનો કાર્યક્રમ પણ સાથે રાખેલો છે. આ બંને કાર્યક્રમોમાં અમને આમંત્રણ આપ્યું છે. આપણી સાથે પ્રદીપભાઈ પરમાર, જે માજી મિનિસ્ટર છે, અને હું પણ એમની સાથે છું. આજે બહુ સરસ કાર્યક્રમ કર્યો છે એમને. તેજસ્વી તારલાઓને પ્રેરણા મળે, પ્રોત્સાહન મળે અને ભવિષ્યનું આ અમારું આ સમાજનું ભવિષ્ય વિકાસ પામે એવી રીતે અમે બધા એમને આજે અભ્યર્થના વ્યક્ત કરી છે અને કમલેશભાઈને અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ કે આવા રચનાત્મક કાર્યક્રમો કરતા રહે. ભવિષ્યમાં પણ અમારો સાથ સહકાર એમને મળતો રહેશે. જય ભીમ.